હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. આજનો આ વીડિયો બનાવવાનો એક જ ઉપાય છે, વજન ઘટાડવાનો. ખરેખર મિત્રો, આજનો આ વીડિયો શાનદાર છે. એમાં હું આજે એકદમ સરસ મજાનું સેવન ડે ચેલેન્જ આપવાની છું. સાત જ દિવસની અંદર તમારો મોટાપો ગાયબ થઈ જશે. મિત્રો, શિયાળો ગયો, હવે ઉનાળો ધીમે ધીમે આવી રહ્યો છે. આ મેજિકલ વેટ ડ્રિંક્સ આ મેજિકલ વેટ લોસ ડ્રિંક્સની મદદથી તમે તમારું વજન ઘટાડી શકો છો. સાથે હું અહીંયા સેવન ડે ડાયટ પ્લાન આપવાની છું, જેના કારણે તમારું વજન એકદમ ઝડપથી ઘટશે. આ વેટ લોસ ડ્રિંક્સ સાથે સાથે તમે જો આ ડાયટ પ્લાન લેશો તો તમારું વજન તો ઘટશે, સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તો ચલો આપણે જોઈએ કે અહીંયા કેવી રીતે તમારે આ વેટ લોસ ડ્રિંક્સ બનાવવાનું છે. મિત્રો, સૌથી પહેલો નિયમ, તમારે બહારનું જમવાનું નથી, ઘરનું જ જમવાનું છે. આ વેટ લોસ ડ્રિંક્સ બનાવવા માટે તમારે એક આયુર્વેદિક ઔષધિ છે કાળી જીરી અને બીજું છે મેથી દાણા, આ બે જ વસ્તુ લેવાની છે. ખરેખર મિત્રો, અહીંયા હું તમને જે રીતે વેટ લોસ ડ્રિંક્સ બનાવીને કહું છું, વેટ લોસ ઉકાળો જે રીતે બનાવીને કહું છું, એ ઉકાળાની મદદથી ખૂબ જ ઝડપથી તમારું વજન ઘટે છે. ખરે શિયાળો ગયો છે, ઉનાળો આવ્યો છે. ઉનાળામાં હવે ટી શર્ટનો જમાનો આવશે. આજકાલ ટી શર્ટ ખૂબ ટ્રેન્ડમાં છે. ખરેખર સ્ત્રીઓ હોય કે પુરુષો, સૌ કોઈને ટી શર્ટ પહેરવા ગમે છે, પરંતુ જ્યારે ટી શર્ટ પહેરે છે ત્યારે ખબર પડે છે કે ચાલો શિયાળામાં ખાઈ ખાઈને આપણી ફાંદ મોટી થઈ ગઈ છે, તો હવે એ ફાંદ ઘટાડવાનો વારો આવ્યો છે. મિત્રો, શિયાળામાં ભરપૂર ખાધું પીધું અને આરામ કર્યો, બ્લેન્કેટમાં ઓઢીને ખાતા ખાતા ટીવી જોયું, આરામ કર્યો. હવે આપણે ઉનાળો આવી ગયો છે, તો હવે આપણે એવી જ રીતે સૂતા સૂતા કોઈ પણ પ્રકારની કસરત વગર જ વજન ઘટાડીશું. એના માટે આ એકદમ સો ટકા આયુર્વેદિક સાથે સાથે મેજિકલ રેમેડી છે વજન ઘટાડવા માટેની. ચલો જોઈએ રેસીપી. મિત્રો, ખરેખર આ રેસીપી તમે ટ્રાય કરશો તો સંતોષકારક તમને પરિણામ ચોક્કસ મળશે. તમે કહેશો ખરેખર તૃપ્તિબેન તમારી વાત સો ટકા સાચી છે. હવે અહીંયા આપણે લીધું છે એક ગ્લાસ પાણી. એક ગ્લાસ પાણીમાં કાળી જીરી એક ચમચી ફરજિયાત ઉમેરવાની છે. આ કાળી જીરી તમારા શરીરની અંદર રહેલા ગંદા વસા, ગંદી ચરબીને બહાર કાઢવાનું કામ કરે છે. કાળી જીરી કડવી, કડવાશ હંમેશા તમારા શરીરની અંદર શરીરની ગંદકીને દૂર કરે છે. ચરબી છે એ પણ વન ટાઈપ ઓફ આપણા શરીરની ગંદકી જ છે. મિત્રો, અહીંયા તમારે કોઈ જ વધારાના ખર્ચની જરૂર નથી, માત્ર બહારથી કાળી જીરી લાવવાની છે, જે તમને એંસીથી સો રૂપિયાની સો ગ્રામ મળશે. સો ટકા આયુર્વેદિક છે. આ કાળી જીરી તમારા શરીરની અંદર કેલરી બાળે છે, સાથે સાથે તમારા શરીરની અંદર ચરબીમાં ઘટાડો કરે છે. કસરત કે ડાયટ તમારે ફોલો નથી કરવાનું, પરંતુ ખાવા પીવામાં થોડું ધ્યાન રાખવાનું છે. ભૂખ કરતાં ઓછું જમવું. મિત્રો, આ વેઇટ લોસ ડ્રિંક્સ બનાવવા માટે સૌથી પહેલાં એક પેનમાં એક ગ્લાસ પાણી લીધું છે, એની અંદર એક ચમચી કાળી જીરી ઉમેરી દીધી છે. હવે અહીંયા જે બીજી વસ્તુ લેવાની છે એ છે અડધી ચમચી કડવા મેથીના દાણા.
આ મેથી દાણા છે એની અંદર ઘણા બધા મિનરલ્સ, વિટામિન્સ છે જે તમારા મેટાબોલિઝમને બૂસ્ટ કરે છે, સાથે સાથે ઇમ્યુનિટી સિસ્ટમ સ્ટ્રોંગ કરે છે અને તમને રિઝલ્ટ એકદમ ઝડપથી આપે છે. ખરેખર મિત્રો, આ ખૂબ જ ઝડપથી બનતું વેઇટ લોસ ડ્રિંક્સ છે. તમે ચાહો તો તમે આની અંદર થોડો તજ પાવડર અને થોડા મરીના દાણા પણ એડ કરી શકો છો. તો અહીંયા હું એડ કરું છું હવે ત્રણથી ચાર મરીના દાણા, સાથે સાથે એક બાદિયું. આ બાદિયું તમારા પાચન તંત્રને મજબૂત કરે છે. અહીંયા આપણે એક ગરમ આપણા જ ઘરમાં રહેલા ગરમ મસાલાનો પુષ્કળ પ્રમાણમાં ઉપયોગ કરીશું અને બે મરીના દાણા એડ કરું છું. આ બધી જ વસ્તુ એવી છે જે તમારા ખોરાકને એકદમ ઝડપથી પચાવવાનું કામ કરે છે, સાથે સાથે તમારા શરીરની ચરબીને તોડવાનું કામ કરે છે, કાપવાનું કામ કરે છે. તો ખૂબ ઉપયોગી છે આ દરેકે દરેક વસ્તુ. હવે અહીંયા બીજી કોઈ વસ્તુ એડ કરવાની નથી. આપણે હવે તૈયાર કરીશું વેઇટ લોસ ઉકાળો. તો અહીંયા આપણું આ વેઇટ લોસ ડ્રિંક્સ ઉકળી ગયું છે. તૈયાર થયેલા વેઇટ લોસ ડ્રિંક્સને આપણે આશરે દસ મિનિટ સુધી ઉકળવાનું છે. ગેસની આંચ આપણે હવે બંધ કરી દઈએ. સવારે નરણા કોઠે આ પીવાથી સારી અસર થાય છે. મિત્રો, અહીંયા તમારે સવારે નરણા કોઠે પીવાનું છે. જેવી રીતે હુંફાળું ગરમ ગરમ પીએ આપણે, ચુસ્કી લઈએ પીએ, એવી રીતે ધીમે ધીમે પીવાનું છે. ખાલી પેટ લેવાનું છે. ત્રીસ મિનિટ પછી ચા, નાસ્તો, કોફી કરી શકો છો. ખૂબ જ ઉપયોગી અને ઝડપી રિઝલ્ટ આપનાર આ વેઇટ લોસ ડ્રિંક્સ છે. ખરેખર તમે પણ સ્ટમક પેટ ઘટાડવું હોય તો નિયમિત રીતે આ વેઇટ લોસ ડ્રિંક્સ ફોલો કરો અને તમારા સ્ટમક પેટને ઘટાડો. તો ખરેખર મિત્રો, ખૂબ સરસ મજાની આ માહિતી છે. પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. આશા રાખું છું તમને આજના માહિતી આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો.